ફૂલોથી મહેકતો આ સાબરમતી રિવરફ્રન્ટ, ફૂલોથી બનેલા પ્રાણીઓ, ફૂલોથી બનેલા પક્ષીઓ અને કલ્ચરલ થીમ. નેચર, કલ્ચર અને હ્યુમન મિરેકલની આ બ્યુટી. હું હેલી અને આ છે અમદાવાદનો globally famous international flower show. બે હજાર તેરમાં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલ આ ફ્લાવર શો આજે વિશ્વભરના ટુરિસ્ટને આકર્ષતી ગ્લોબલ ઇવેન્ટ બની છે. અલગ અલગ થીમથી સજાવાયેલા લાખો ફૂલો અને sculptures, it's beyond your imagination. Yearly થતા આ ફ્લાવર શોએ સતત Guinness Book of World Records પોતાના નામે કર્યા છે and I am deeply obsessed with this amazing experience. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં દર વર્ષે થતો આ ફ્લાવર શો પોતાની યુનિકનેસથી દેશ અને દુનિયાના લાખો ટુરિસ્ટને આકર્ષી રહ્યો છે. તો હું હેલી ફરી લાવીશ વિકાસની હેલી. વિકસિત ભારત, વિકસિત ગુજરાત.